ખેરગામ રામજી મંદિરથી શુક્રવારે સાંજે ધારાસભ્ય નરેશભાઈ પટેલની આગેવાનીમાં તિરંગા શૌર્ય સન્માન રેલીમાં દેશપ્રેમીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ખેરગામના બજારમાં વિસ્તારોમાં દેશભક્તિના સૂત્રોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. દેશભરમાં ભારતીય જનતા પાર્ટીએ તેરમી મેથી ત્રેવીસમી મે સુધીના દસ દિવસ તિરંગા યાત્રા અભિયાન હાથ ધર્યું છે, જેના ભાગરૂપે ખેરગામ રામજી મંદિરથી ધારાસભ્ય નરેશભાઈ પટેલની આગેવાનીમાં તિરંગા યાત્રા યોજાઈ હતી, જે ખેરગામ રામજી મંદિરથી મેન બજાર થઈ ઝંડા ચોક, ગાંધી સર્કલ થઈ આંબેડકર સર્કલ થઈ મેન બજાર થઈ રામજી મંદિરે પરત ફરી હતી. દેશપ્રેમીઓએ તિરંગા લહેરાવી ઓપરેશન સિંદૂરની સિદ્ધિઓને બિરદાવતા નારા લગાવ્યા હતા. ભારત આતંકવાદ સામે નિર્ણાયક કાર્યવાહી કરવા સંપૂર્ણ સક્ષમ છે. દેશના સશસ્ત્ર લશ્કરી દળો પ્રત્યે કૃતજ્ઞતાની લાગણી વ્યક્ત કરી તેમની શૌર્યગાથા વર્ણવી હતી. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની નિર્ણાયક ભૂમિકાને વર્ણવી હતી. આ પ્રસંગે કથાકાર પ્રફુલભાઈ શુક્લ સહિત રાજકીય, બિનરાજકીય આગેવાનો, ખેરગામ તાલુકામાંથી મોટી વિવિધ ગામના સરપંચો તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પછી જે રીતે ઓપરેશન સિંદૂર દ્વારા જે રીતે પાકિસ્તાને જડબાતોડ જવાબ આપ્યા પછી જે રીતે એકસો ચાલીસ કરોડ જનતા જ્યારે આપણા સૈનિકોના સમર્થનમાં, દેશના સમર્થનમાં, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી આપણા અમિતભાઈ સાહેબ, અમિત શાહ સાહેબ, આપણા રક્ષામંત્રી શ્રી રાજનાથસિંહ સાહેબના બધા જ લોકોના સમર્થનમાં જ્યારે એકસો ચાલીસ કરોડ જનતા આ ઓપરેશન સિંદૂર પછી જે રીતે તિરંગા યાત્રાઓ કાઢીને જે રીતે સમર્થન કરી રહી છે, દેશ આપણી સાથે છે, દેશની એકસો ચાલીસ કરોડ જનતા આપણી પડખે છે. અને દેશને દુનિયાએ જ્યારે જોઈ લીધું છે કે ઓપરેશન સિંદૂર દ્વારા જે રીતે પાકિસ્તાને જવાબ આપ્યો છે, ગોળીથી નહીં પણ ગોળાથી જવાબ આપવાની ભારતની તાકાત છે, એ બધાએ જોઈ લીધી છે. આ ઇતિહાસના પાને લખાયું છે અને એના જ ભાગરૂપે આજે આ ખેરગામ તાલુકાની આ તિરંગા યાત્રા હતી. ખૂબ મોટી સંખ્યામાં અમારા આર્મીના જવાનો પણ હતા, જે રિટાયર્ડ થયેલા લોકો, સંતો મહાસંતો પણ હતા, અનેક શ્રેષ્ઠીઓ હતા, બધા જ આ યાત્રામાં જોડાયા હતા. સૌનો હું આભાર માનું.
AB forty eight news Gujarat સાથે હિતેશ પટેલ, ખેરગામ.